તમે સતત અવાજ ઉઠાવો તો શું ફરક પડે? જો નાગરિકોમાં ચેતના જાગે તો શું ફરક પડે? જો નાગરિકો પોતાની કરોડરજ્જુ ટટ્ટાર કરીને આંખોમાં આંખો નાખીને પ્રશ્ન કરે તો શું ફરક પડે? સતત ચાલતા રિપોર્ટિંગથી પણ શું ફરક પડે? એ પડેલા ફરક વિશે શરૂઆતમાં કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કચ્છ હોય, બનાસકાંઠા હોય, જામનગર હોય, દ્વારિકા હોય, દાહોદ હોય, છોટાઉદેપુર હોય, અનેક જિલ્લાઓ એવા છે કે જે શિક્ષણની કમીથી પીડાઈ રહ્યા છે. શિક્ષણની કમીથી એટલા માટે પીડાય છે કેમ કે શિક્ષકોથી વંચિત છે. શિક્ષકોથી વંચિત એટલા માટે છે કેમ કે પોલિસી પેરાલિસિસમાંથી પસાર થઈ રહ્યું છે ગુજરાત રાજ્ય. જૂના કરેલા નિર્ણયો આજે પણ એટલા નડી રહ્યા છે. ટેટટાટની ભરતી થતી નથી, પરીક્ષાઓ સારી રીતે નથી લેવાતી. એક પરીક્ષા પૂરી થાય અને એની ભરતી સુધી પહોંચે એ મિનિમમ પંચવર્ષીય યોજના બને છે. એટલી ખરાબ હાલતમાં ચાલી રહેલું ગુજરાત રાજ્ય શિક્ષકોની એવી ઘટમાંથી પસાર થઈ રહ્યું છે કે સતત ચાલતા રિપોર્ટિંગ પછી સરકારે એક એવો નિર્ણય કરે છે. અને હું આને ઇમ્પેક્ટ તરીકે આ વાતને મૂકું કે જમાવટે સતત આ વિષય ઉપાડ્યો અને જમાવટે સતત આ મુદ્દો ચલાવ્યો અને કચ્છમાં જઈને પણ રિપોર્ટિંગ કર્યું અને લોકોએ પણ ખૂબ વિરોધ કર્યો અને સ્થાનિકો પણ એક મતે એ વાત સાથે જોડાયા કે શિક્ષકોની જરૂર છે ને એનું આ પરિણામ આવ્યું છે. તો હું આને સંપૂર્ણ પરિણામ તો નહીં માની શકું. એવી ઇમ્પેક્ટ કે જેમાં ખુશી પણ હું વ્યક્ત નથી કરી શકતી, પણ છતાંય ખૂબ મહત્વનો નિર્ણય છે જે શિક્ષણ વિભાગે લીધો છે. અને એટલે જ આપણે એવું કહીએ છીએ ને કે કશું જ નહીં તો આટલું તો ખરું. એ દ્રષ્ટિકોણથી જોતા ના મામા કરતા કાણો મામો સારો એમ કરીને પણ આપણે જો એ નિર્ણયને જોઈએ તો જ્ઞાન સહાયકોથી પણ જ્યાં શિક્ષકોની ઘટ પૂરી નથી થઈ શકી, ભરતી વચ્ચે કોર્ટની મેટર આવે, એના પછી એકદમ સ્લો મોશનમાં કાચબા ગતિએ કામ ચાલે અને સરકાર તાત્કાલિક તો એ ભરતી પૂરી કરીને એક દિવસમાં તો નિર્ણય કરી નથી શકવાની. એટલે નિર્ણય કરવા એ સક્ષમ છે, પણ છતાંય એ કરે તો પણ એ પ્રક્રિયાને એટલો સમય તો લાગવાનો છે જેટલી આપણી અપેક્ષા હોય ને અપેક્ષા કરતાં તો વધારે જ લાગવાનો છે. એટલે સિસ્ટમની ખરાબ તો ખરાબ, પણ એ વાસ્તવિકતાને સ્વીકારીને આપણે સમજવું પડશે કે આ વ્યવસ્થા કચ્છને કાલે ને કાલે શિક્ષકો નથી આપી શકવાની. તો પછી એ ક્યારે આપશે શિક્ષક? તો આખા રાજ્યમાં લેવાયો છે એક નિર્ણય કે જ્યાં જ્ઞાન સહાયકોથી પણ શિક્ષકોની ઘટ પૂરી નથી થઈ શકી ત્યાં તમે નિવૃત્ત શિક્ષકોને હાયર કરો, નિવૃત્ત શિક્ષકોને નોકરીમાં લો, એવા શિક્ષકો કે રિટાયર થઈ ગયા છે એમને માનદ વેતન આપો, પણ શાળામાં વૈકલ્પિક વ્યવસ્થા કરો. આખરે રાજ્ય સરકારને ગંભીરતા સમજાઈ છે કે બાળકો જ્યારે શિક્ષણથી અને શિક્ષકથી વંચિત રહી જાય ત્યારે ગામના ગામ અભાવમાં જીવતા થઈ જાય છે. એ નાના બાળકો જેની ટચુકડી આંખોમાં બહુ જ વિશાળ સપના છે, એ સપના એની પાસેથી છીનવવાનો કોઈને અધિકાર નથી અને છતાંય એ સપના આપણે મારતા આવ્યા છીએ, કચડતા આવ્યા છીએ પગ નીચે. અને એ પગ નીચે કચડાતા સપનાઓએ એક સાથે બુલંદીથી અવાજ કર્યો અને આખા રાજ્યમાંથી એક પછી એક તસવીરો સામે આવવા માંડી. કચ્છે તો બહુ જ બુલંદીથી એ અવાજ ઉપાડ્યો ત્યારે એનું પરિણામ આ દિશા તરફ જતું દેખાઈ રહ્યું છે. અને એટલે જે સ્થાનિકોની ભરતી ક્યારે થશે અને કચ્છની શિક્ષકોની ઘટ પૂરી ક્યારે થશે ખબર નથી, પણ પ્રયત્ન થશે કે નિવૃત્ત શિક્ષકો છે એમને માનદ વેતન આપો અને તમે એમને લઈ જાઓ. જ્ઞાન સહાયકો પણ પૂરા કચ્છમાં ગયા નથી.
નોકરી કરવા માટે આપણે કચ્છના વિકાસની ગમે તેટલી વાતો કરીએ, લોકો તરત જ ટ્રાન્સફર કરાવીને ત્યાંથી નીકળી જાય છે. જે રોકાય છે એ આખી જિંદગી કચ્છનું બનીને રહી જાય છે, પણ જે લોકો નથી રહેતા એ લાંબો સમય ટકતા પણ નથી. માંડ ભાષા શીખ્યા હોય અને પાછી ટ્રાન્સફર લઈને પોતાના વતનમાં પહોંચે ત્યારે સૌથી વધારે જો અન્યાય કોઈની સાથે થતો હોય તો એ બાળકોની સાથે થાય છે. જે બાળકો અલગ થોડી ભાષા અલગ બોલે છે, થોડાક દૂર આવેલા પ્રદેશમાં વસેલા છે, જેની લાક્ષણિકતાઓ થોડી અલગ છે, એના કારણે એમની સાથે શિક્ષણનો અન્યાય તો કેવી રીતે થવો જોઈએ? અને એટલા જ માટે આ બધા જ જિલ્લાઓ જેની યાદી હું પહેલાં બોલી, એ દરેક જગ્યાએ શિક્ષકો બહુ જલ્દી પહોંચે એવી અપેક્ષા છે. અમદાવાદમાં નોકરી કરવા માટે તરત બધા તૈયાર હોય છે, છોટાઉદેપુરમાં નથી જતા શિક્ષકો. અને એટલે જ આ ગેપ નહીં પૂરાય, એટલે જે લોકો ત્યાં નિવૃત્ત થયા છે, ત્યાં જ વસે છે, એ લોકો પણ પાછા જો નોકરીમાં જોડાય, માનદ વેતનમાં પોતાના વતન માટે કામ કરવાની શરૂઆત કરે, તો વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે બાળકોને શિક્ષણ મળી રહેવાનું છે. આપણી એ કરુણતા પણ છે કે યુવાન લોકો રોજગારથી વંચિત છે અને આપણે નિવૃત્ત લોકોને એક્સટેન્શન પર રાખવા પડે છે. વ્યવસ્થામાં ખોડખાંપણ આવી જાય અને સાવ પેરાલિસિસ પર ચાલવા માંડે વ્યવસ્થા, ત્યારે શું થઈ શકે એની આ બહુ દુર્ભાગ્યપૂર્ણ તસવીર પણ છે. શિક્ષણ વિભાગને અભિનંદન કરેલા પ્રયત્ન માટે, અપેક્ષા કે પૂરી કરો હવે, ભરતી બહુ ખેંચ્યું તમે. જો તમને ખરેખર ફરક પડે છે તો પછી એ ફરક વ્યવસ્થામાં પણ દેખાવો જોઈએ.